જીવરાજ બાપુના સાનિધ્યમાં આપણે દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ અને સૌ પ્રથમ આપણે અહીંની આરતીનો લાભ લેવાનો છે ત્યારબાદ આપણે અહીંના તમામ દર્શન કરવાના છે તો સૌ પ્રથમ આપણે આરતીના દર્શન કરીએ આપણે આરતીના દર્શન કર્યા બાદ હવે આપણે ચૌદ ને રવિવારે સવારે દસ કલાકે આનંદીબેન પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો અને દર્શન માટે મંદિરની અંદર જવાનો રસ્તો છે જ્યાં આપણે ધીરે ધીરે અહીંયા જઈ રહ્યા છીએ તો જતા અહીં એક ટબની અંદર પથ્થર આપને જોવા મળે છે અને ત્યારબાદ આપણે આ જગ્યાના સૌ પ્રથમ ભગવાનના દર્શન થાય છે અને અહીંયા આપાગીગાના દર્શન થઈ રહ્યા છે રામાપીના દર્શન થઈ રહ્યા છે જીવરાજ બાપુના પણ આપણે દર્શન થઈ રહ્યા છે ગૌશર માતાજીના દર્શન થઈ રહ્યા છે અને આપણે આગળ જોઈએ તો અહીંયા નવરાત્રિ દરમિયાન જે નવરાત્રિ ઉજવવામાં આવે છે તે નવદુર્ગા સમાન એવા નવ માતાજીના આપને દર્શન થઈ રહ્યા છે તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા સાધુ સંતો મહંતોની તસવીર આપ અત્યારે જઈ રહ્યા છો જે આ જગ્યાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ત્યારે અહીંયા સાધુ સંતોની પધરામણી કરવામાં આવી હતી ત્યારેની આ તસવીર છે જે આપ અત્યારે જઈ રહ્યા છો કે આગળ જતા અહીંયા નરેન્દ્ર બાપુ ગુરુ શ્રી જીવરાજ બાપુના સાનિધ્યમાં અત્યારે આપણે જોઈ રહ્યા છો કે અહીંયા મહેન જગ્યા એટલે કે નરેન્દ્ર બાપુની ગાદી આપને જોવા મળે છે ત્યારબાદ આપણે હજી આગળ જતા જઈએ તો એક અતિથિ ગ્રહ પણ અહીંયા છે જે સાધુ સંતો માટે ધર્મ સભા રાખવા માટેનો હોલ આવેલો છે તો અત્યારે અહીંયા જીવરાજ બાપુ અને તેમના શિષ્ય એવા નરેન્દ્ર બાપુ ગાદીપતિ તરીકે અહીંની જગ્યાની પરંપરાગત રીતે ગુરુશ્રી જીવરાજ બાપુના આશીર્વાદથી અહીંયા આવતા ભાવિક ભક્તો માટે ચોવીસ કલાક ભોજન પ્રસાદ વિના મૂલ્યે આપવામાં આવે છે અને રહેવા માટે પણ અહીંયા સુવિધાઓ આપવામાં આવે છે તો ફરી એકવાર આપને જણાવી દઈએ કે રાજકોટ જિલ્લાના સોટેલા તાલુકામાં આવેલા રાજકોટ સોટેલા મેન હાઈવે પર સોટેલાથી અંદાજે પાંચથી છ કિલોમીટરના અંતરે આવેલા આ ગીગાના ઓટલાના એકવાર જરૂર દર્શન કરવા પધારજો નસીબમાં વય થાય તો આપ અત્યારે જોઈ રહ્યા છો કે આપા ગીગાના ઓટલામાં અત્યારે ભોજન પ્રસાદ અને ક્ષેત્ર અહીંયા ચોવીસ કલાક ચાલુ રહે છે જે આપ અત્યારે જઈ રહ્યા છો કે અહીંયા ભાવિક ભક્ત પ્રસાદ લઈ રહ્યા છે જે આપ અત્યારે જઈ રહ્યા છો કે અહીં પાછળ હોટલને પણ ટક્કર મારે એવી અહીંયા સુવિધા આપવામાં આવે છે જે ડાઇનિંગ ટેબલ પર બેસીને અહીંયા ભાવિક ભક્ત ભોજન પ્રસાદ લઈ રહ્યા છે અને અહીંયા આપ જઈ રહ્યા છો કે સતત ભાવિક ભક્તો પ્રસાદ લેવા માટે આવી રહ્યા છે જે આપ અત્યારે આ વિડીયોમાં જઈ રહ્યા છો તો આ આપા ગિગાના ઓટલે જો તમે દર્શન કરવા માટે આવો હોય તો પવિત્ર યાત્રાધામ એવું છોટીલાથી રાજકોટ જતા ફક્ત પાંચથી છ કિલોમીટરના અંતરે આવેલું આ આપાગીગાનો હોટલો છે ત્યાં એકવાર જરૂર આપાગાગીગાના હોટલાના દર્શન કરજો એવી અમારી આપ સૌને નમ્ર વિનંતી અપીલ છે તો અહીંના ભાઈક ભક્ત જે આપો અત્યારે જોઈ રહ્યા છો કે ભોજન પ્રસાદનો લાભ લઈ રહ્યા છે જે એક સરસ મજાની સુવિધા આપવામાં આવે છે જે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તો આ વિડીયોને આપના મનગમતા ગ્રુપમાં શેર કરજો જેથી કરીને આ આપા ગીગા હોટલાના દર્શનનો લાભ લઈ શકે જે અત્યારે આપ લોકો અહીંના ભાઈક ભક્તો લાભ લઈ રહ્યા છે સંપૂર્ણ વિના મૂલ્યે ચોવીસ કલાક સેવા આપતું સેવક શ્રી નરેન્દ્ર બાપુના આપ દર્શન કરી રહ્યા છો તો આ આપા ગીગાના ઓટલાના એકવાર દર્શન કરવા જરૂર પધારજો તો અત્યારે આપ રહ્યા હતા રાજકોટ ચોટેલા આવ્યા વચ્ચે આવેલો ગુરુશ્રી નરેન્દ્ર બાપુ અને ગુરુશ્રી જીવરાજ બાપુના સાનિધ્યમાં આવેલા આપા ગીગાનો ઓટલાનો જે વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો જોવાનું ભૂલતા નહીં જેથી કરીને અમાર આવનાર વિડીયો સૌથી પહેલા આપને જોવા મળશે અને આ વિડીયો જનાર તમામ મારા ભાઈ બહેનો વડીલોને જય આપા ગીગા